સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો માટે સારા સમાચાર છે. સુમુલ ડેરીએ પશુપાલકોને આર્થિક લાભ આપવા માટે દૂધના ભાવમાં કિલો ફેટે વીસ રૂપિયાનો વધારો કર્યો છે. પશુપાલકોએ ભેંસના દૂધના ભાવમાં કિલો ફેટે આઠસો પચાસ રૂપિયા મળતા તે વધીને આઠસો સિત્તેર થઈ ગયા છે, જ્યારે ગાયના દૂધનો ભાવ કિલો ફેટે આઠસો દસ હતા, જેના આઠસો ત્રીસ કરવામાં આવ્યા છે. આ જાહેરાત સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે કરી છે. આ પર મામલે સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ દેલાડે જણાવ્યું કે સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે જે નિર્ણય લેવામાં આવ્યો તેને કારણે સમગ્ર સુરત જિલ્લા અને તાપી જિલ્લામાં ખેડૂતો ખુશ થઈ ગયા છે.
સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો માટે સુમુલ ડેરીએ દૂધના અને ગાયના ભેંસના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે આઠસો પચાસ હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો ને સિત્તેર કરવામાં આવ્યા છે. એ જ રીતે ગાયમાં આઠસો દસ રૂપિયા હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો ને ત્રીસ કરવામાં આવ્યા છે. આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસર વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સુમુલ કરતી આવેલી છે અને આના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે અને ખાસ કરીને અઢી લાખ પશુપાલકોમાં આજે ભાવ વધારો થયો છે, એને કારણે જે રીતે ઘાસચારાના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે. પશુપાલકોમાં ખુશી છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.